કિશુ, ફટાફટ તું તૈયાર થા, આજે મમ્મી આવે છે.
અરે યાર, પાછા તમારા મમ્મી આવે છે? હું કંટાળી જાઉં છું યાર. એ આવશે એટલે મહિના સિવાય જશે નહીં, આવા કપડાં પહેરવાની મળે. અને કાલે મારે કીટી પાર્ટી છે યાર, એમને કહી દેજો કાલે જતા રહે, બરાબર?
ઓકે, સારું, હું કહી દઈશ.
ક્યાં ગઈ કિશુ? મમ્મી આવી ગયા છે, બહાર આય.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
કિશુ, ચા બનાવીને લાય તો.
આઈ છું, પણ અમારે છે ને કાલે થોડુંક કામથી મારે ને કિશુન બેને બહાર જવાનું.
એવું છે? હું તો આવી હતી, કીધું હમણાં આવી છું તો મહિનો રોકાઈશ ને આ બધા ઘરેણાં લઈને આવી છું. આ બધું હવે મારે ક્યાં સાચવવું? કહું કીશું ને બધું આપતી જઈશ. આ બધું છે મારું, આટલા બધા દાગીના છે.
શું યાર મીત, આપણે થોડું ને અત્યારે કઈ કામ માટે બહાર જવાય. આપણા ઘરે આપણા મમ્મી આવ્યા હોય તો આપણે એમનું ધ્યાન રાખવું પડે, એમની સેવા કરવી પડે. ક્યાંય ન જવાનું, આપણે ઘરે જ રહેવાનું અને મમ્મીની સેવા કરવાની છે. લો મમ્મી, ચા પીઓ. મમ્મી, કેમ જાઓ છો આટલી જલ્દી? રોકાવ ને થોડાક દિવસ હજી.
ના ના બેટા, પછી આવીશ ને ત્યારે રોકાઈશ વધારે.
અને તમે કંઈક ઓલા ઘરેણાનું કહેતા હતા ને મમ્મી?
ઘરેણા ને એ તો હવે વિચારું છે કે બીજી વાર આવીશ ને વધારે રોકાઈને જઈશ અને આપતી જઈશ. અત્યારે તો લઈ જઈશ.